Sadbhavna વૃદ્ધાશ્રમ દ્વારા પરમ પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક ramkathaનું આયોજન rajkotના આંગણે કરવામાં આવ્યું છે. આ વૈશ્વિક ramkathaની શરૂઆત આજે એટલે કે તારીખ 23 નવેમ્બરે શનિવારના રોજ વહેલી સવારે ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રા નીકાળવામાં આવી હતી. મોરારી બાપુએ પ્રભુ શ્રી રામનો ધ્વજ ફરકાવીને પોથી યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. આ પોથી યાત્રામાં 2000 મહિલા ભક્ત બહેનો રામચરિત માનસની પોથીઓને પોતાના મસ્તક ઉપર ઉઠાવી હતી. સાથે ડીજે બેન્ડની સુરવલીઓ, નાશીક ઢોલ, તરણેતરની રાસમંડળીઓ, બગીની જમાવટ, હાથી, ઘોડા સાથે ભવ્ય પોથી યાત્રાના rajkotના રાજમાર્ગો પર નીકાળવામાં આવી હતી. વૈશ્વિક ramkathaમાં પધારેલ સંતો મહંતો અલગ અલગ બગીઓમાં શહેરની ધર્મપ્રેમી જનતાને દર્શનનો લહાવો આપ્યો હતો. સાથોસાથ હાથી, ખુલ્લી જીપ, બુલેટ, વિન્ટેજ કાર તેમજ જાંબુરગીરનું પ્રખ્યાત સીદી લોકોનું નૃત્ય ધમાલ પણ આ પોથી યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. rajkotની ધર્મપ્રેમી જનતાએ પોથી યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
નમસ્કાર, હું કિશન ટીલવા. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત તારીખ 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધીની મોરારી બાપુની ભવ્ય અને દિવ્ય કથા આજથી પ્રારંભ થઈ રહી છે. ત્યારે આજરોજ ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રા યોજવામાં આવી. આ પોથી યાત્રામાં 10 વિન્ટેજ કાર, 20 બગી, નાસિક ઢોલ, તરણેતરની મંડળી, ડીજે, હાથી ઘોડાઓ, એક રજવાડી પોથી યાત્રા જેને કહી શકાય કે આજે rajkot પૂરું અયોધ્યા જેવું જોવા મળી રહ્યું છે. આખું rajkot રામમય બની ગયું છે. ત્યારે અનેક દાતાઓ દ્વારા વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે પૂજન કરાવવામાં આવ્યું. ત્યારબાદ રેસકોર્સ ગ્રાઉન્ડથી લઈ અને યાજ્ઞિક રોડ થઈ અને સમગ્ર rajkotમાં એક પોથી યાત્રા દ્વારા ઘરે ઘરે શ્રી રામના ભક્તોને ખૂબ ખુશીની લાગણી અનુભવાય છે. આજે બપોર પછી સાંજે 4:30થી લઈ અને 7:30 સુધી ramkathaનો પ્રારંભ થવાનો છે અને આવતીકાલે એટલે કે 24 તારીખથી 1 તારીખ સુધી સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધીનું કથાનું શ્રવણ થવાનું છે, જેમાં rajkotની સૌરાષ્ટ્રની ધર્મપ્રેમી જનતા જોડાવાની છે. આ કથા ન ભૂતો ન ભવિષ્યતે હોય તેવી ગણાવી શકાય. આવી રજવાડી પોથી યાત્રા, આવી ભવ્ય દિવ્ય કથા rajkotમાં ક્યારે થઈ નથી અને પણ થઈ પણ નહીં શકે એવું મારું વ્યક્તિગત માનવું છે. તો તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણતાના આરે છે અને લોકો હોશે હોશે સનાતન હિન્દુ ધર્મના આગેવાનો બધે જોડાણા છે અને આ પોથી યાત્રાને અને આ કથાના પ્રારંભને ખૂબ જ સારી રીતે ઉપઈ આવ્યો છે.